રાજ્યમાં કમોસમી વરસાદની આગામી ત્રીસ ઓક્ટોબર સુધી આગાહી છે અને આગાહી વચ્ચે આજે સતત ત્રીજા દિવસે પણ ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદે તાંડવ મચાવ્યું, જેમાં ખેતરો છલોછલ થયા, નદીઓમાં પૂર આવ્યા, ખેડૂતોની મહેનત નજરો સામે પાણીમાં વહી ગઈ અને જ્યારે નેતાઓ આર્થિક મદદના આશ્વાસન માટે પહોંચી ગયા ત્યારે કેવા છે કમોસમી વરસાદી તાંડવના દ્રશ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. કમોસમી આફત વરસી, તૂટ્યું ખેડૂતો માટે આભ. આ ચોમાસું નથી બાપ, આ તો ભર શિયાળે ખેડૂતોને પાયમાલ કરતું માવઠું છે. કદાચ ચોમાસામાં આ નજારો જોવા મળ્યો હોત તો તેના વિશે સુંદર વાતો થઈ શકી હોત, પરંતુ આ કમોસમી માવઠું છે જેણે એક ઝાટકે ખેડૂતોને ક્યાંયના નથી છોડ્યા. દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડાના છે, જ્યાં કમોસમી વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. મગફળી, સોયાબીનનો તૈયાર પાક પાણીમાં વહી ગયો. ખેડૂતની ચાર ચાર મહિનાની મહેનત કેવી રીતે કુદરત એક ઝાટકે છીનવી ગઈ તેના દ્રશ્યો છે. આ ખેડૂતની વેદના તો એક ખેડૂતનો દીકરો જ સારી રીતે જાણી શકે. મગફળી થ્રેસરમાં કાઢી પણ લીધી. વરસાદ આવતા તાડપત્રીથી મગફળીના ઢગલાને સારી રીતે ઢાંકી પણ દીધો, પરંતુ ખેડૂતને એ નહોતી ખબર કે માવઠું નહીં પણ ભર ચોમાસા જેવો વરસાદ આવશે અને તેનું ખેતર પાણીથી છલકાઈ જશે. ભારે વરસાદથી ખેતર તો છલકાયું જ, પરંતુ ખેતર વચ્ચે પડેલી મગફળીનો ઢગલો પણ તણાઈ ગયો અને મગફળી વહીને સેઢા સુધી પહોંચી ગઈ. ખેડૂતો પોતાની તણાયેલી મગફળીને બચાવવાના પ્રયાસ કરતા પણ અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે. જેની કુદરતે આટલી મોટી પરીક્ષા લીધી તેમની વેદના પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
આજે રાતના બહુ પુષ્કળ વરસાદ થયો, જેના કારણે અમારી માંડવી અહીંયા પડી હતી. થ્રેસર ને બધું અહીંયા હતું. અત્યારે થ્રેસર છે, માંડવી તણાઈને વહી ગઈ, એમાંથી થોડીક રહી માંડવી, એટલે બધા થોડાક છોકરા આવ્યા, મહેનત કરી અને એટલી લીધી. બાકીની માંડવી લગભગ ચારક ખાંડી એટલી માંડવી એટલી તણાઈ ગઈ છે. એટલે રાતના બહુ વરસાદ આવ્યો હતો, બહુ પૂર પાણી આવ્યું હતું. અત્યારે થોડું ઓસરી ગયું છે પાણી, તો અહીંયા બહુ પાણી હતું ત્યારે આ કંઈ દેખાતું નહોતું, એટલું પાણી હતું. એટલે મારું કહેવાનું એમ છે, સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે વહેલી તકે સર્વે કરી અને આ ખેડૂતોને જે કંઈ થોડી ઘણી સહાય જે કંઈ મળે એ આપો, અને વહેલી તકે સેટેલાઇટથી સર્વે થાય તો વધારે સારું.
જિલ્લામાં છ થી સાત ઇંચ વરસાદ ગત રાત્રિમાં પડ્યો, જેથી નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા. આ દ્રશ્યો કોડીનારના પેઢાવડા ગામમાંથી પસાર થતી સોમત નદીના છે. સતત ચાર દિવસથી કમોસમી વરસાદના કારણે સોમત નદીમાં ઘોડાપૂર આવ્યું અને ગામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. કોડીનાર તાલુકામાં ભારે વરસાદથી રસ્તાઓ પર પણ પૂરના પાણી ફરી વળ્યા. કોડીનારથી અરણેજ જતો રસ્તો બંધ થઈ ગયો હતો. એક તરફ વાહન વ્યવહાર ખોરવાયો તો બીજી તરફ નુકસાનીએ ખેડૂતોની ખુશી છીનવી લીધી.
ખેડૂતોના બધાયના માંડવીના પાથરા, કોઈ ખેતર એવું નથી કે જેણે માંડવીનો ન કાઢી હોય એવી. તો આજે માંડવી કોઈ ખેડૂતો લઈ શકે એવી સ્થિતિ નથી. ઘણા બધી લોકો છે કે જે પરિવારના લોકો કે એની પાસે અત્યારે જોઈએ ને તો તાલપત્રીઓ પણ નથી પૂરતા પ્રમાણમાં, કે પૂરતા પ્રમાણમાં કઈ રીતે એ મતલબ ઢાંકી શકે. એના ઉત્પાદન થયું મગફળીની અંદર, સોયાબીનની અંદર ને બધી જ જગ્યાએ અત્યારે પાણી પાણી પાણી. અત્યારે કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં ઘરથી બહાર નીકળે તો લોકો કોડીનાર સુધી પણ જઈ શકે એવી સ્થિતિ છે.
કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. મહેનતનું ફળ આ કમોસમી વરસાદ તાણીને લઈ ગયો છે. આ માહોલમાં ખેડૂતોની સ્થિતિ જાણવા માટે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, સાંસદ રાજેશ ચુડાસમા અને ગીર સોમનાથના ધારાસભ્યો સહિતના નેતાઓ ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા અને નુકસાની અંગે ચર્ચા કરી હતી. એક તરફ મંત્રીઓની મુલાકાત તો બીજી તરફ અવિરત વરસાદ. કોડીનાર અને ગીરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી સરસ્વતી નદીમાં પણ પૂર આવ્યું હતું. સરસ્વતી નદીમાં પૂર આવતા પ્રાચી તીર્થ ખાતે માધવરાયનું મંદિર જળમગ્ન થયું હતું. મંદિરમાં આઠથી દસ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું હતું. આમ ગીર સોમનાથ જિલ્લામાં સતત ત્રણ દિવસે કમોસમી વરસાદે તાંડવ મચાવ્યું અને આ તાંડવમાં ખેડૂતો બરબાદ થઈ ગયા. Rohit Barad, V T V news, Gir Somnath. રાજ્યમાં માવઠાએ ખેડૂતોને કેવી રીતે બરબાદ કરી નાખ્યા તે આપણે જાણીએ છીએ, પરંતુ અહીં આપને એવા વિડીયો બતાવવા છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં ખેડૂતોની વેદના છલકાઈ ગઈ, બધું જ લૂંટાઈ ગયું. વધુ કાંઈ નથી કહેવું, તમે ખુદ તે વેદના જુઓ, સાંભળો અને મહેસૂસ કરો. મહેનત કરી, વાવણી કરી, વિચાર્યું હતું દિવાળી પર સારું ઉત્પાદન લઈશું, પરિવારમાં ખુશીઓ લાવીશું, બાળકોને નવા કપડાં અને મીઠાઈ લઈ દઈશું.
નાના મોટા દેવા ભરી ખુશી ખુશી શિયાળુ પાકનું વાવેતર કરીશું. પરંતુ આ કમોસમી કઠણાઈ ખેડૂતોના ભાગ્યમાં લખી હતી. કુદરતથી ખેડૂતોની ખુશી ન જોવાઈ અને એક ઝાટકે બધું જ છીનવી લીધું. કેટલાક હૃદય સ્પર્શતા અને વેદના વર્ણવતા વિડીયો પણ હાલ વાયરલ થયા છે. તમે ખુદ તે વેદનાને જુઓ.
દીકરા, હવે એ કઈ નહીં હાથમાં રે બેટા. હવે રેડો રેડમાં રેડમાં ભલે દીકરા, રેડમાં આપણે પાછું કરી લે. હું દીકરા તો પાછા ખેડૂના દીકરા કોઈ દી ખરેખર લાસારી ન હોય બેટા, રડાય નહીં. એ પાછળ ભલે તણાઈ જાય, આપણે પાછા ઘઉં વાઈ લે હું દીકરા. અને તને હું કપડાં લઈ જઈશ, હું વ્યાજે લઈ આવીને પણ લઈ જઈશ. રડવાનું બંધ કર બેટા.
એક તરફ દીકરી પાથરા તણતા રડી રહી છે, તો બીજી તરફ એક માસૂમ દીકરી પોતાના પિતાની તણાતી મગફળીને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. પોતાના નાના હાથમાં લાકડું પકડી જેટલી પણ મગફળી બચાવી શકાય તેટલી બચાવવાના પ્રયાસ કરી રહી છે. તો આ તરફ ઉપલેટાનો એક ખેડૂત પોતાનો કપાસનો અને મગફળીનો પાક માવઠામાં બરબાદ થઈ જતા માથે હાથ દઈ ખેતરમાં બેસીને રડતો નજરે પડ્યો, કારણ કે તેની નજરો સામે જ કુદરત તેનું સર્વસ્વ જાણે લૂંટી ગઈ.
રોહિતભાઈ, આમાં કોઈ નહીં થાય બાપા, અમે મરી ગયા. મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ?
સાના રહી જાઓ, કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે.
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે એવું, અમારે શું કરવું ભાઈ? આમાં મારો મારો દીકરો ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારા દવાનું બિલ બાકી છે,
એ બાભાઈ, સાના રહી જાઓ, એ બાભાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ, કુદરતી કર્યું એ થશે, આમાં આપણું કઈ હાલે નહીં.
હું શું કરું ભાઈ? આ જોતા ખરા રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
સાના રહી જાઓ, સાના રહી જાઓ, કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? મારા આગળ મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે, કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
પણ સાચી વાત, એ બધું કુદરતે બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ,
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
અવનું થાય, આમાં આપણું થઈ જાય.
એક ખેડૂતની આંખોમાં આંસુ છે તો બીજા તેમને આશ્વાસન આપે છે કે સૌનું થશે તે આપણું થશે, પરંતુ બધા જ જાણે છે કે નુકસાનીના ડામ જે ગુમાવે છે તેને જ સહન કરવાના હોય છે. Bureau report, V T V news.
ધૂળ બનાવી દીધું. ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી. ખેડૂતોના રોવાના વારા આવ્યા છે. ત્યારે આફત ટળ્યા પછી હવે નેતાઓ મદદનો મલહમ લગાવવા નીકળી પડ્યા છે. ટાઈટ છત્રીવાળા કપડા પહેલી ખેડૂતોની સ્થિતિ જાણવા નીકળી પડ્યા છે અને અવિરત ત્રીજા દિવસે પણ અમરેલી જિલ્લામાં ભારે વરસાદ પછી ખેડૂતોની કેવી હાલત છે, આવો જોઈએ. આભ ફાટ્યું, આફત વરસી, નજરો સામે લૂંટાઈ ગઈ જાણે આખી દુનિયા. દેવાના ડુંગરમાં થશે વધારો, પરિવારનું ગુજરાન ચલાવવામાં ફેલાવવો પડશે કોઈ સામે હાથ, કારણ કે આ કુદરતની થપાટે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. દ્રશ્યો અમરેલી જિલ્લાના છે, જ્યાં ભારે વરસાદના કારણે મગફળી અને કપાસના પાકને નુકસાન થયું છે. ભારે વરસાદથી ખેતરો છલકાઈ ગયા. જે ખેડૂતોએ મગફળી ઉપાડી પાથરા કર્યા હતા તેમના પાથરા તણાઈ ગયા. જેમણે મગફળી કાઢી લીધી હતી તેમના ખેતરમાં પડેલી મગફળી તણાઈ ગઈ. જાણે એક ઝાટકે કુદરતે ખેડૂતોના હાથમાંથી કોઢિયો છીનવી લીધો છે. ખેડૂતોની વ્યથા જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ પણ ખેતરો સુધી પહોંચી. અમારી ટીમે ખેડૂતોની વેદના જાણવાનો પ્રયાસ કર્યો હતો.
અત્યારે આ કમોસમી વરસાદના કારણે ટોટલ પાક નુકસાન થઈ ગયો છે, કે મગફળી, કપાસ, ડુંગળી બધું. ત્યારે અત્યારે કોઈ ભેંસને નાખવા માટે સારો પણ સારો વધ્યો નથી. એ બધો પણ વેસાતો લઈને નાખવાનો છે અને ખેડૂત પાસે પૈસાની અત્યારે જોગવાઈ છે નહીં. આ બધું જે હતું એ બધું નુકસાનીમાં છે અત્યારે.
હવે જે આ કમોસમી વરસાદ જે છેલ્લા છત્રીસ થી અડતાલીસ કલાકથી વરસે છે, એના હિસાબે ખેડૂતોનો પાક એટલો નુકસાન થયો છે કે એની કોઈ લિમિટ નથી. કપાસ વીણવાનો ટાઈમ થયો તો હવે કપાસમાં જ એટલી નુકસાની થઈ ગઈ છે કે બધો કપાસ ફેલ થઈ ગયો છે. જે કપાસમાં રૂ આવે એ બધું નીચે નીકળી ગયું છે, એટલે એ ખેતીની હારવાર પાણીની હારવાર તણાઈ ગયું. હવે રહી મગફળીની વાત, તો મગફળી એકદમ તૈયાર થઈ ગયેલી, મોઢામાં કોળીઓ લેવાની જ વાત, અને એ કોળીઓ છીનવાઈ ગયો છે.
ખેડૂતોના હાથમાં આવેલો કોઢિયો મોઢે પહોંચે તે પહેલા જ છીનવાઈ ગયો. જો કે વરસાદ થોડો ધીમો પડતા હવે નેતાઓ ઇસ્ત્રીવાળા કપડાં પહેરીને ચોક્કસથી ખેડૂતોની પરિસ્થિતિ જાણવા માટે નીકળી પડ્યા છે. રાજ્યમંત્રી કૌશિક વેકરિયા અને ધારાસભ્ય મહેશ કસવાલા સહિત ભાજપના નેતાઓ ખેડૂતોની સ્થિતિ જાણવા માટે અને નુકસાનીનું નિરીક્ષણ કરવા માટે પહોંચી ગયા હતા.
અત્યારે સાવરકુંડલાના ઝાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને સર્વે પણ કરી રહ્યા છે.
રાજ્યની સરકાર હર વખતની જેમ આ વખતે પણ ખેડૂતને મદદ કરવા માટેની મનસા એમણે જાહેર કરી છે. રાજ્ય સરકારે ગઈકાલે નિર્ણય કરીને પાંચ જેટલા મંત્રીઓને ખેડૂતોની સાચી સ્થિતિનો તાગ મેળવવા માટે આજે વિસ્તારની અંદર મોકલ્યા છે.
સરકારે મંત્રીઓને મેદાનમાં ઉતાર્યા છે ખેડૂતોને થયેલી નુકસાનીના નિરીક્ષણ માટે. હવે નેતાઓ પરત જઈને સરકારમાં રજૂઆત કરશે, પરંતુ નેતાઓની રજૂઆત પછી સરકાર ખેડૂતોને આર્થિક રીતે નુકસાનીનું વળતર ક્યારે આપે છે તે સૌથી મોટો સવાલ છે. Dilip Jiruka, V T V news, Amreli. Bhavnagar જિલ્લામાં માવઠાના મારથી કેટલા પ્રમાણમાં ખેડૂતોને નુકસાની થઈ છે તે જાણવા માટે અમારી ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી હતી. તો કેવા છે નુકસાનીના ઘા, આવો જોઈએ. સૌરાષ્ટ્રમાં સતત ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. આ નુકસાની કેટલા પ્રમાણમાં છે તે જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ ભાવનગર જિલ્લાના ઉગડવાન ગામે પહોંચી. અહીં અમારી ટીમ વાડી વિસ્તારમાં પહોંચી ત્યારે અમારા કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો હૃદયદ્રાવક હતા. કેટલાક ખેતરોમાં મગફળીના પાથરા હજુ પાણીમાં તરતા હતા, તો કેટલાક ખેતરોમાંથી મગફળી તણાઈ ગઈ. તણાયેલી મગફળી ક્યાંક ખેતરોના શેઢા પર તો ક્યાંક ઝાંખરામાં જોવા મળી, જેને વીણવાનો હવે કોઈ અર્થ નથી અને વીણવી પોસાય પણ નહીં. અમે ખેડૂતોની સાથે વાત કરી, તેમની વેદના સરકાર સુધી પહોંચાડવા પ્રયાસ કર્યો.
તો એમાં વરસાદ આ સતત ત્રણ દિવસ વરસ્યો, લગભગ અડતાલીસ બેતાલીસ કલાક જેવું થયું છે, સતત પીડ્યો. એટલે સિંગનો એક ઢગલો પીડ્યો હતો મારે ખેતર વચ્ચે પચાસ સાઠ મણનો હાર્વેસ્ટિંગ કરેલો. તો એ કાંઈ વરસાદ રાત્રે આવ્યો એટલે લેવાનો નહીં, તો એ સિંગ બધી વરસાદના પાણી હારે તણાય અને નદી હારે મળી ગઈ. હવે એ સિંગ તો હાવ હોય સો ટકા ફેલ થઈ, કાઢેલી ટોટલ મજૂરી ખર્ચ સહિત સિંગ બધી જતી રહી.
આ નુકસાનીમાંથી ઊભા થવું એક મોટો પડકાર છે. તેવામાં ખેડૂતો સરકાર પાસે આર્થિક મદદની આશા રાખીને બેઠા છે.
એટલે ખેડૂત લોકો એમ કે ખેડૂત જગતનો તાત છે, પણ જગતનો તાત અત્યારે નોંધારો છે, કોઈ એનો આધાર નથી. નથી સરકાર સામું જોતી કે નથી એમ પછીમાં કઈ ભાવ આવતા. ચાર માલ થાય તો એનો કોઈ લેવા વાળો ધણી નથી. તો સરકારને વિનંતી કે ખેડૂતને કઈ રીતે બસાવાય એમ સરકાર કઈ સહાય આપે તો ખેડૂત બસે એમ છે, નકર અત્યારે ખેડૂત કે માલઢોર કોઈ વસ્તુ રહે એમ છે નહીં.
મહત્વનું છે કે નુકસાનીના સર્વે માટે સરકારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. સરકારના મંત્રીઓ ખેડૂતોની સ્થિતિ જાણવા ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા છે.
જો કે જ્યાં નેતાઓ નથી પહોંચી શક્યા ત્યાં વીટીવી ન્યૂઝે સ્થિતિ બતાવી સરકાર સુધી ખેડૂતોનો સંદેશ પહોંચાડવાનું કામ કર્યું છે. આશા રાખીએ કે સરકાર જિલ્લાના તમામ ખેડૂતોની નોંધ લેશે. Dhruvik Gondaliya, V T V news, Jesar.